પાલનપુર નગરપાલિકાના હોલમાં મળેલી સાધારણ સભામાંથી આજે વિપક્ષે વોકઆઉટ કર્યું હતું શહેરમાં રખડતા ઢોરના મુદ્દા રોડ પર ખાડાઓ સહિતના મુદ્દાઓની ચર્ચા કરવાની હતી પરંતુ શાસક પક્ષે વિપક્ષના મુદ્દાઓ ન સાંભળતા આખરે વિપક્ષ ભ્રષ્ટાચારના એપ્રોન બેનર પહેરીને રોડ ઉપર ઉતરી આવ્યો હતો પાલનપુર નગરપાલિકાની આજે સાધારણ સભામાં વિરોધ પક્ષે પાલિકામાં ભ્રષ્ટાચાર મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો પાલિકા શહેરના લોકોની સુખાકારીની પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગઈ હોવાના વિપક્ષે આક્ષેપો કર્યા હતા જોકે શહેરના રોડ રસ્તા અને રખડતા ઢોર જેવા મહત્વના મુદ્દાઓ અંગે વિપક્ષની વાત ન સાંભળી શાસક પક્ષે મંજૂર કહી ઠરાવો પાસ કર્યા હતા ત્યારે વિપક્ષના સદસ્યોએ સભામાંથી વોકઆઉટ કર્યું હતું અને પાલિકામાં ભ્રષ્ટાચાર સહિતના વિવિધ મુદ્દાઓને લઈ વિપક્ષના સદસ્યો દ્વારા ભ્રષ્ટાચાર એપ્રોન પહેરી આક્રોશ રેલી નીકાળવામાં આવી હતી વિપક્ષ કાર્યાલયથી સિમલા ગેટ ચોકના જાહેર માર્ગ સુધી ભ્રષ્ટાચારના નારાઓની ગુંજ વચ્ચે રેલી કાઢી પાલિકા સામે વિપક્ષે સૂત્રોચ્ચાર કર્યા હતા આ સાધારણ સભાને વિપક્ષે માત્ર સત્તાના જોડે તુમાખી શાહી જેવી સાધારણ સભા ગણાવી હતી ત્યારે આજે એક પણ મુદ્દાની ચર્ચા થયા વગર રાજસભા આટોપી લેવાઈ હતી અને જેનો વિપક્ષે વિરોધ કર્યો હતો આજે જનરલ બોર્ડ હોય જ્યારે પાલનપુરની પ્રજાને લાઈટ પાણી સફાઈ ખાડા ઢોર ફરતા અને ઘણા બધા ફાયદા માટેનું બોર્ડ હતું પણ કેમ જાણે એમને કોની ડર છે કે બોર્ડ અમે પ્રશ્નો પૂછવા ઊભા થયા ત્યારે એમને બોર્ડ મંજૂર મંજૂર કરીને બોર્ડ પૂરું કર્યું આજે તમે જોઈ શકો છો કે પાલનપુરમાં રોડ કેટલા ભરે છે એક પણ એવો રોડ બતાવી દો કે કેટલા ખાડા છે ઢોર માટે તો પાલનપુર પાલિકાનું ઢોરનું પાજળાપુણ ક્યાં ગયું આજે આંકડા કીય એમને પોતાના પેટના ખાડા પૂરા છે જ્યારે પર્સનલ હોટલના બિલો પણ આંકડા આપ્યા છે આજે ભયંકર રીતે અમે એમને પ્રશ્નો પૂછવાના હતા પણ કોણ જાણે પ્રમુખને બોર્ડ ચલાવવું હતું પણ કેમ જાણે કેમ ના ચલાય કોનો ડર હતો એમને પાલનપુરની પ્રજાને સુખાકારી માટે આપ્યા છે તો પછી પાલનપુરની પ્રજાને સુખ માટે એમને શું કર્યું માત્ર ને માત્ર એમના પેટના ખાડા પુરાય ટકાવારી કરી છે પાલનપુરની પ્રજાને સુખ થાય એવું કશું બોર્ડમાં હતું જ નહીં કેમ કારણ કે અમને બોર્ડમાં સાંભળતા છે નહીં માત્ર એમના સત્તાના જોડે મંજૂર મંજૂર આજે પાલનપુર શહેરનો એક પણ રોડ જોઈ લો એક પણ તમે ભૂગર્ભ જોઈ લો લીકેજ વાલ જોઈ લો છ છ મહિના આજે ગંદુ પાણી ખાડા લાઈટમાં બધી બાબતમાં જીરો જીરો છે માત્ર ભ્રષ્ટાચાર અને ટકાવારીમાં નંબર વન પાલિકા છે જો કે પાલનપુર નગરપાલિકાએ શહેરમાં લીજ પર આપેલી બારસો જેટલી દુકાનોના ભાડા વધારવાનો નિર્ણય કર્યો હતો પરંતુ વેપારીઓએ પાલનપુર પાલિકાના સત્તાધીશોને બજાર બંધ કરીને ચક્કાજામ કરવાની ધમકી આપી દેતા નગરપાલિકાએ ઝૂકવું પડ્યું હતું આ ઠરાવને આજે મંજૂર કરવા માટે બોર્ડમાં લેવાયો હતો પરંતુ વિરોધની વચ્ચે અંતે કારોબારીમાં ફરી એકવાર ચર્ચામાં મુકાયો છે જો કે આ દુકાનોના ભાડા ન વધે તો પાલનપુર પાલિકાની આવક પર અસર પડે તેવી પરિસ્થિતિ છે આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું જનરલ બોર્ડના અંદર પ્રક્રિયા પ્રમાણે આપણે જે પણ એજન્ડા દ્વારા મુદ્દાઓ લીધેલા હતા એની ચર્ચા ચાલતી હતી હર હંમેશા મુદ્દા વાઇઝ જે ચર્ચા ચાલતી હોય એના વિરુદ્ધમાં જઈ અને બીજી ચર્ચાઓ કરતા હોય એને એમનો હર વખતે આપ જોવો જ છો એમ આ વખતે પણ એમને અલગ અલગ વાત કરીને અને એમને મુકાઉટ કરે છે આજે એક તો આપણે આઠ કરોડની જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હેઠળ આઠ કરોડના કામો પાલનપુરના વિકાસ માટે મંજૂર કરવામાં આવેલા છે એક આઇકોનિક રોડ છે એ પણ આજે એક કરોડનો છે એમને પણ મંજૂર કરવામાં આવશે અને સાથે સાથે જનભાગીદારી માંથી વિવિધ સોસાયટી માંથી જનરલ બોર્ડમાં મૂકવામાં આવ્યો જનરલ બોર્ડ એ આના આ મુદ્દાને લઈ અને પુનઃ વિચારણા કરવા માટે કારોબારીમાં પરત મોકલશે એના ઉપર પુનઃ વિચારણા કરવું પડશે વેપારીઓ અને શું કરવું નક્કી રોડ રસ્તાઓની સમસ્યાઓ છે ત્યારે દર સાધારણ સભામાં વિપક્ષના હોબાળા બાદ પણ તમામ ઠરાવો બહુમતીના જોરે પ્રસાર થઈ રહ્યા છે ત્યારે આ સભામાં પણ વિપક્ષના વચ્ચે શહેરમાં ઠરાવો મંજૂર કરી સભા પૂર્ણ જાહેર કરાઈ હતી